નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના 17 જેટલા ગામોના આદિવાસી સમાજના પેઢીઓથી ખેતી કરતા આવેલા ખેડૂતો ન્યાય માટે તાપી જિલ્લા કલેક્ટરને આવેદન. તાપી જિલ્લો આદિવાસી બહુલક્ષી વિસ્તાર ધરાવતો પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવેલો છે, જેમાં 17 જેટલા ગામોના ગ્રામજનો વન અધિકાર અધિનિયમ 2006 મુજબ વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે 11 જેટલા મુદ્દાઓ બાબતે તાપી કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી કે, અમે બાપદાદા વખતોથી જંગલ જમીન ખેડતા આવેલા છે, જેના તમામ આધાર પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, પરંતુ વર્ષો વીતી ગયા છતાં આજ દિન સુધી યોગ્ય ન્યાય મળ્યો નથી અને જંગલ જમીન ખેડનારા ખેડૂતો અને વન વિભાગ સાથે વખતો વખત તકરારો થતી રહી છે, જેથી બાકી રહી ગયેલા તમામ ખેડૂતોને સનદો તત્કાલ આપવામાં આવે અને જેમને સનદો મળી છે તેમને 7/12ની નકલ આપવામાં આવે તથા જિલ્લા કક્ષાથી પેન્ડિંગ કામોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે, જેથી તાપી જિલ્લાના આદિવાસી સમાજના ગરીબ પરિવારોનું હિત થાય તેવી માંગણી કરવામાં આવી હતી.
હું એડવોકેટ મનોજ શ્રીમાળી આજરોજ અમદાવાદથી સ્પેસિફિક જે આ સોનગઢ તાલુકા, તાપી જિલ્લો, 17 ગામોના કેસીસ જે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં 2017 અને 19માં પિટિશનો કરીને ડાયરેક્શન લાવેલ છે, એમાં મોર દેન 600 કેસીસમાં સમ કેસીસ ડિસિઝન લેવાયા છે. ઘણા કેસોમાં આજની તારીખમાં પણ હજુ ડિસિઝન લેવાયા નથી. અને ઇસ્યુ એ છે કે આ લોકો જંગલ જમીન જે 2005માં પહેલાં ખેડે છે અને એઝ પર the કાયદો 2006માં આવ્યો એફઆરએ ફોરેસ્ટ રાઇટ એક્ટ, એ મુજબ આ લોકો જંગલ જમીન 2006 પહેલાં ખેડતા હોય તો એ લોકોનો જંગલ જમીન પરનો અધિકાર બને છે. તો એ પ્રમાણે આ 17 ગામના કેસીસમાં અમુક ગામના કેસોમાં અમને રિઝલ્ટ સારું પણ મળ્યું છે, પણ આજની તારીખમાં પણ એસડીએલસી લેવલ જો ક્લેમ ના મંજૂર થયા હોય તો અમે ડીએલસીમાં આવ્યા અને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી ડાયરેક્શન લેવું પડ્યું કે ભાઈ આ લોકોના કેસીસ કન્સિડર કરવા. પણ આજ દિન સુધી આજે અમારા કેસીસ કલેક્ટર સાહેબમાં પેન્ડિંગ છે. તો આજરોજ અમે કલેક્ટર સાહેબને 17 ગામોના લીડરો અને આગેવાનો અને બીજા લોકો સાથે જે લોકો જમીન ખેડે છે એમને મળવા આવ્યા, પણ કલેક્ટર સાહેબ આજે કોઈ મિટિંગ કારણથી હાજર નથી રહી શક્યા, પણ એમને પીએને અમે ડિટેલમાં રજૂઆત કરી છે અને વહેલા ધોરણે અમારો આ કેસ ડિસાઇડ થાય અને આ લોકોને જંગલ જમીન મળે. બીજી અમારી એ રજૂઆત એ છે કે જે લોકોને જમીન મળી છે તો સનદ મળી ગયા પછી એમને જે પ્રમાણે માગણી છે એ પ્રમાણેની જમીન મળી નથી, તો 3 એકર કે 4 એકર જમીન ખેડતા હોય અને માત્ર 1 એકર કે 1.5 એકર જમીનની સનદ મળી હોય તો બાકીના જમીન માટેનો પણ ઇસ્યુ અમારો પેન્ડિંગ છે. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અવારનવાર અગાઉ પીઆઈએલ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે જ્યાં સુધી આ કેસો ડિસાઇડ ના થાય કે એમના ઇસ્યુ પેન્ડિંગ હોય એસડીએલસી લેવલે કે ડીએલસી લેવલે, તો એ લોકોને પઝેશનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા, છતાં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમને હેરાનગતિ કરવામાં આવે છે. તો આ બધા મુદ્દા લઈ મેઇન 3 મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો એ લોકોના કેસ પેન્ડિંગ છે તો એનો સત્વરે નિર્ણય કરવો. બીજો મુદ્દો કે જમીન ઓછી મળી છે તો જે બાકીની જમીન છે જે ખેડે છે એ પ્રમાણે તો એ બાબતે એનો પણ નિર્ણય કરવો. સનદ મળી ગઈ છે તો પછી આગળની પ્રક્રિયા કરવી. અને ચોથો મુદ્દો કે જ્યાં સુધી આ ઇસ્યુ પેન્ડિંગ છે ત્યાં સુધી આ લોકોને જમીનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા. અને એ સિવાય આજે અમને એમના પીએ એક ખાસ મહત્ત્વની જાણ કરી કે સરજામલી, કુયલી અને લીંબીના 134 કેસોમાં જે લોકો પાસે પુરાવા આવ્યા છે એમનું હિયરિંગ 28/10 સ્પેસિફિક રાખ્યું છે. આ લોકોને નોટિસ પણ કાઢી છે, આજે અમને જાણવા મળ્યું છે. એટલે 28/10 અમે ડિટેલમાં રજૂઆત કરીશું. તો આ બધા ઇસ્યુ લઈને આજે અમે ડિટેલમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. Thank you.
મારું નામ ગણેશભાઈ ઉત્તમભાઈ વસાવા છે. હું બોરદાનો રહેવાસી છું. આ ઘણા સમયથી મારા વિસ્તારમાં જંગલ જમીન માટે લોકો સનદ માટે અરજી કરે છે, પણ સરકાર આ જમીન આપવા માટે તૈયાર નથી અને જે ઉદ્યોગપતિઓને સરકાર જમીન આપે છે. તો સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે અમે શાંતિથી સરકાર પરથી અમે જમીન માંગવા માટે આવેદનપત્ર વારંવાર આપતા છે, પણ સરકાર અમારું માનતી નથી. અગર સરકાર આવું જ કરશે તો આગળ જતાં ઇલેક્શન આવે છે તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરવા પણ તૈયાર રહીશું. બધા સરકારના મળતિયાઓ સરકાર સાથે સંકળાયેલા છે, અવારનવાર લોકોને ગેરમાર્ગે દોરે છે અને નવી નવી કંપનીઓ લાવીને અમારા વિસ્તારમાં જંગલ અને જંગલ જમીન ખતમ કરવા માટે એ લોકો બીજા બીજા કાવતરા કરે છે અને ઉદ્યોગપતિઓને જમીન આપે છે. પણ અમારા જે લાભાર્થીઓ ખરેખર ઘણા સમયથી જે પેન્ડિંગ અરજીઓ છે એની જમીન આપતી નથી સરકાર.
હું વસાવા મંજીભાઈ, જૂના અમલપાડા ગૌલાણના રહેવાસી, ગામનો સામાજિક કાર્યકર. અમારા જૂના અમલપાડા ગામની અંદર જે ઘર પ્લોટ મુદ્દે જે પ્લોટ નથી ફાળવી આપ્યા અને એ પ્લોટ અમને દાવા પેન્ડિંગ છે, એ પ્લોટ અમને વહેલી તકે ફાળવી આપે એ અમારી માંગ છે. અને કેટલીક જે સનતો અમને મળી નથી, પેન્ડિંગ છે, તે પણ મળે. બુધવાડાની અંદર પણ એવી સનતો પેન્ડિંગ છે, એ પણ મળવી જોઈએ. અને જેમને ઘર પ્લોટ મળ્યા છે તેમના નકશા મળવા જોઈએ, 7/12 નીકળવા જોઈએ, એ અમારી રજૂઆત છે.